સવારે ઉઠ્યા પછી કરો આ પાંચ કામ, ગળાના દુખાવાથી રાહત મળશે. ચોમાસું વરસાદ સાથે ઠંડક અને રાહત લાવે છે. હળવી સુગંધ અને વરસાદના છાંટા શરીર અને મનને તાજગીથી ભરી દે છે. જો કે, આ ઋતુની સૌથી મોટી સમસ્યા એ છે કે રાહતની સાથે ઇન્ફેક્શન પણ વધે છે. સતત ભેજમાં ફૂગ અને બેક્ટેરિયા ઝડપથી વધે છે. આમાં સૌથી સામાન્ય ગળામાં ચેપ છે. કોઈને શરદી હોય કે ન હોય, ચોમાસામાં સવારે ઉઠતી વખતે ગળામાં દુખાવો થાય છે. આ કારણે સવારે કંઈ પણ ખાવા પીવામાં વિચિત્ર લાગે છે. ગળામાં થોડો દુખાવો પણ થાય છે. ચોમાસામાં ગળામાં દુખાવો વધે છે. ચોમાસા દરમિયાન લગભગ દરેક વ્યક્તિને ગળામાં દુખાવો, બળતરા અથવા કર્કશપણું અનુભવાય છે. સવારે ઉઠતી વખતે આ સમસ્યા વધી જાય છે અને જ્યારે આપણે કંઈક ગળીએ છીએ ત્યારે આ સમસ્યા વધુ વધી જાય છે. જો કે ગળામાં દુખાવો વર્ષની કોઈ પણ ઋતુમાં થઈ શકે છે, પરંતુ આ સમસ્યા વરસાદની ઋતુમાં વધુ જોવા મળે છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે વરસાદને કારણે હવામાં ભેજનું પ્રમાણ અને ઇન્ફેક્શન પેદા કરતા કણો વધે છે. ગળામાં દુખાવાના આ મુખ્ય કારણો છે. વરસાદની ઋતુ પોતાની સાથે અનેક રોગો લઈને આવે છે. આમાં સૌથી સામાન્ય અને વારંવાર થતી સમસ્યા ગળામાં દુખાવો છે. આ પાછળના પાંચ મુખ્ય કારણો છે. એક, વાયરલ ચેપ. ચોમાસા દરમિયાન શરદી અને ફ્લૂ જેવા વાયરલ ચેપ ખૂબ જ ઝડપથી ફેલાય છે. તે ગળામાં દુખાવો અથવા બળતરાનું સૌથી મોટું કારણ બની જાય છે. બે, બેક્ટેરિયલ ચેપ. વરસાદ દરમિયાન ભેજ વધે છે, જેના કારણે સ્ટ્રેપ્ટોકોકસ પ્યોજેન્સ નામના બેક્ટેરિયાનો વિકાસ થાય છે. આ બેક્ટેરિયા સ્ટ્રેપ થ્રોટ, તીવ્ર ગળાના ચેપનું કારણ બને છે. ત્રણ, એલર્જી. ભેજને કારણે હવામાં હાજર ધૂળ અને પરાગરજને કારણે એલર્જીની સમસ્યા વધે છે. આનાથી પોસ્ટનેઝલ ડ્રીપ થાય છે, એટલે કે નાકમાંથી લાળ ગળામાં જાય છે, જેના કારણે ગળામાં બળતરા થાય છે. ચાર, ગંદકી. વરસાદનું પાણી હવામાં રહેલી ધૂળ અને ગંદકીને નીચે લાવે છે. આનાથી ઘણીવાર ગળામાં બળતરા અથવા દુખાવો થાય છે. પાંચ, ફંગલ ચેપ. ભેજવાળા હવામાનમાં ફૂગ ઝડપથી ફેલાય છે. તે નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં ગળામાં ચેપનું કારણ બની શકે છે. ગળાના ચેપના લક્ષણો શું છે? જ્યારે ગળામાં ચેપ હોય છે, ત્યારે વ્યક્તિને ગળામાં બળતરા, ખંજવાળ અથવા દુખાવો થાય છે. ખોરાક ગળતી વખતે તકલીફ અથવા દુખાવો વધી શકે છે.
ક્યારેક અવાજ ભારે અથવા કર્કશ લાગે છે. ગળામાં દુખાવો ટાળવા માટે શું કરવું? ગળાની સમસ્યાઓથી સંપૂર્ણપણે બચવું મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ કેટલીક સાવચેતીઓ તેમને મોટા પ્રમાણમાં અટકાવી શકે છે. જો તમને ચોમાસામાં સવારે ગળામાં દુખાવો થાય છે, તો આ પાંચ કામ કરો. જો તમને કે તમારા ઘરમાં કોઈને ચોમાસાની સવારે ઉઠતા વેત ગળામાં દુખાવો થતો હોય, તો ગભરાવાની જરૂર નથી. કેટલાક સરળ ઘરગથ્થુ ઉપાયો છે જે રાહત આપી શકે છે. એક, ગરમ પાણીમાં મીઠું ઉમેરો અને કોગળા કરો. આ સૌથી સહેલો અને અસરકારક રસ્તો છે. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી મીઠું ભેળવીને બેથી ત્રણ વાર કોગળા કરો. આનાથી ગળામાં સોજો અને બળતરાથી રાહત મળે છે. બે, મધ અને ગરમ પાણી. ગરમ પાણી અથવા હર્બલ ચામાં એક ચમચી મધ ભેળવીને પીવો. મધમાં કુદરતી ગુણધર્મો છે જે ગળાના ચેપ સામે લડવામાં મદદ કરે છે અને ગળાને શાંત કરે છે. ત્રણ, વધુ પાણી પીવો. જો ગળામાં ચેપ કે સોજો હોય, તો ગળું સુકાઈ જાય ત્યારે આ સમસ્યા વધુ અનુભવાય છે. તેથી સમયાંતરે હૂંફાળું પાણી પીતા રહો. જો તમને પાણી પીવાનો કંટાળો આવે છે, તો તમે હર્બલ ચા અથવા સૂપ પણ પી શકો છો. આનાથી ગળું ભેજવાળું રહેશે અને બળતરા ઓછી થશે. ચાર, નાસ લો. ચોમાસામાં જો તમને સવારે ગળામાં દુખાવો થતો હોય, તો ગરમ પાણીનો નાસ લેવાથી રાહત મળે છે. જો તમને શરદી હોય, તો તે બંધ નાકમાંથી પણ રાહત આપે છે. નાસ લેતા પહેલા આગની આંચ પરથી વાસણ ઉતારવાની ખાતરી કરો. પાંચ, તમારા ગળાને આરામ આપો. સવારે ઉઠ્યા પછી વધુ બોલવાનું ટાળો. મોટેથી બોલવાથી કે ગળા પર દબાણ લાવવાથી દુખાવો વધી શકે છે. જો ગળામાં દુખાવો હોય, તો ગળાને આરામ આપો જેથી ઝડપથી રાહત મળે. આ સારી આદતો ગળાના દુખાવાને રોકી શકે છે. વરસાદની ઋતુમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. કેટલીક સારી આદતો ગળામાં સોજો અને દુખાવાને અટકાવી શકે છે. જો તમે આ આદતોને તમારી જીવનશૈલીમાં સામેલ કરો છો, તો તમે ગળામાં ખરાશ અને દુખાવા જેવા ઘણા રોગોથી બચી શકો છો. એક, સવારે ઉઠતાની સાથે જ ઠંડા પીણા પીવાનું ટાળો. ખાલી પેટે ઠંડી વસ્તુઓ લેવાથી ગળા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. બે, હૂંફાળા પાણીમાં મીઠું નાખીને કોગળા કરો. આનાથી રાતોરાત ગળામાં જમા થયેલા બેક્ટેરિયા સાફ થઈ જાય છે અને ગળામાં રાહત મળે છે.
ત્રણ. એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચમચી મધ અને થોડો લીંબુનો રસ ઉમેરીને પીવો. તેનાથી ગળામાં રાહત મળે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. ચાર. આ પછી પાંચથી દસ મિનિટ માટે નાસ લો. જો શક્ય હોય તો વરાળમાં નીલગિરી તેલના થોડા ટીપા ઉમેરો. તે શ્વસન માર્ગ અને ગળા બંનેને રાહત આપે છે. પાંચ. નાસ્તો ક્યારે છોડશો નહીં. તમારા નાસ્તામાં હળદરવાળું દૂધ, મધ અને વિટામિન સીથી ભરપૂર ફળોનો સમાવેશ કરો. આ તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. છ. ખૂબ ગરમ ચા કે કોફી ન પીઓ. ખૂબ ગરમ પીણા ગળાના અસ્તરને નુકસાન પહોંચાડી શકે છે, તેથી તેને હળવા તાપમાને પીવો. સાત. દિવસભર થોડી થોડી માત્રામાં પાણી પીતા રહો. ઓરડાના તાપમાને પાણી ગળાને ભેજયુક્ત રાખે છે અને રાહત પણ આપે છે. આઠ. જો તમારે સવારે બહાર જવું પડે તો જરૂરી સાવચેતી રાખો. ભીડવાળી જગ્યાએ ફેસ માસ્ક પહેરો અને તમારી આંખોની સંભાળ રાખવા માટે સ્વચ્છ ટિશ્યુ તમારી સાથે રાખો. નવ. તમારા હાથ ધોવાનું ક્યારે ભૂલશો નહીં. ચોમાસા દરમિયાન ચેપ ટાળવા માટે હાથની સ્વચ્છતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.